પેઢીના કર્મચારીએ લૂંટનું તરકટ રચ્યું. ત્રંબા ગામ પાસે સાડત્રીસ લાખની લૂંટ થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. હથિયારધારી ત્રણ શખ્સોએ પૈસા લૂંટ્યા હોવાની ફરિયાદ કરી હતી. આજીડેમ પોલીસે તપાસ કરતા કર્મચારીનો ભાંડો ફૂટ્યો. પૈસાની જરૂરિયાત હોવાથી જગદીશ ચૌહાણ નામના શખ્સે આ નાટક કર્યું હોવાનો ખુલાસો થયો છે. આજ મુદ્દે સંવાદદાતા શનિ વૈયડ ફોનલાઈન પર. શનિ, રાજકોટમાં આંગડિયા પેઢીના કર્મચારીએ લૂંટનું તરકટ રચ્યું એવો ખુલાસો થયો છે. આ ઘટના છે સાડત્રીસ લાખના લૂંટની, કઈ દિશામાં તપાસ?
અંકુર, જેતના વાત કરવામાં આવે, રાજકોટના ત્રંબા પાસે ગઈકાલે સાંજે બનેલી લૂંટની ઘટના મામલે આંગણિયા પેઢીના કર્મચારી સાથે સાડત્રીસ લાખની લૂંટની ઘટના બની હતી. હથિયારધારી કેટલાક લોકોએ લૂંટ કરી અને કારને યુવકને લૂંટી હોવાનું અત્યારે પોલીસને જાણવા મળ્યું હતું અને પોલીસનો કાફલો મોટી સંખ્યામાં પહોંચ્યો હતો. આજીડેમ પોલીસની તપાસમાં મહત્વનો ખુલાસો છે તે થયો છે કે આંગણિયાનો કર્મચારી પોતે જ લૂંટનું તરખાટ છે તે રચ્યું હોવાનું ખુલ્યું છે. નાણાંની જરૂરિયાત હોવાથી તેમને આ લૂંટનું નાટક કર્યું હોવાનું ખુલતા જ અત્યારે પોલીસે આ તપાસ છે તે વધુ હાથ ધરી છે. જી.
જી બિલકુલ શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.